એ કરશન, પકડ પકડ પકડ.
બોલો ગણપતિ બાપ્પા જીના લાડો.
મોરિયા તાયા. હા, આપણે બેહણું કરાવો.
બરો બરો એ લેતો લેતો બેટી.
પિંટા, દર્શન કરો આપણા ગણપતિ દાદાના બધાય. હા, ગણપતિ દાદા બધાયનું ભલું કર દે, બધાયને આગળ લઈ જા દે.
જય ગણપતિ દાદા.
અગરબત્તી કરો કરશનજી. વસ્તી આવી ગઈ લ્યા. ઓએ ઓલા કે કે સા કરે આપણે બધાને પાવો પડશે.
એ સા કર દો.
ઉભા ના લાધઈ કેમ હજી આયા નથી? લાધઈને શેનો પાવર આવ્યો છે? હે કરશન, લાધઈ કેમ નહીં આયા?
હો એટલે તમે કીધું તું
લાધઈ તો સૌથી પેલા ઉભા આયા હતા.
એવું હે?
આ ખર્ચો બધો કયો માથે ના પડે બસ.
એટલે આને હવે ચો દળાવ્યો આમ
હાલો હું અલા તમે તો પૂરો ફેરવત ખરી. જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા, જય ગણપતિ દાદા.
તો ફેરે દીધી.
પિંટા બચ્ચો બધા રહ્યો છોકરો ડાયો પણ પિંટો
એટલે ધા ચમ ચાલુ નહીં થતું? ઘડી ગરબે રમો.
એ તને ના આવડે. લાધો ચમ આવ્યો છે તું ગોડા બકાવે.
એટલે રાવતા આ ચાલુ કર ને ભલા મણો.
હા એ તો કરા ઘડી સાફ કર.
પેલો કેડો હતા.
લાધા બાને બોલાવતો હોય, લાધા બાને.
હા
આટલા
એ મને હા મેં સંપલ ઉતાર, સંપલ સંપલ ઉતાર.
બરોબર છે, બરોબર છે. જય હો.
એ મૂર્ખા આઈન રમવા મળ્યા. ગણપતિ દાદા દર્શન કર્યા.
એ ભલે દેવી ભલે.
વગાડો લ્યા વગાડો.
એ રાવતા, આ સાલાઈ ને ભાઈ ચાને રમુખનો થાક લાગ્યો.
હા, એ પતાલાલ છા લાવતો છા.
અરે આ સાલ આવ્યો, લ્યો લ્યો ભાઈ, સાફ.
ઓહો, આયો આયો લ્યા. એ લાધા, એ તો આવ્યું છે પાત્રું પેલા મહેમાનને આલવા, શિરોલાલ ને આલો. આમ હારો બનાવ્યો છે ને
અરે બબે ટાટકાઓ બબે સંખ્યા.
દિનેશલાલ ને આલો. એ આને હમણાં મેરું હમણાં મહેમાનને સા દેવા દેતો નહીં. ભલું ભાઈને આલો.
પકડો ભાઈ.
હમણાં લાવજો હમણાં.
એ રાવતા,
એ
આ માયક રાખ્યો એના કરતા ઢોલ રાખ્યો તો સારું.
ઈ રેડી છે તો સોનજી રાખ. રમેશલાલ પીવામાં ધ્યાન તમને ભડાકા બોલાવો.
આવો લો.
હજી તો પ્રસાદી રાશી જબર મેં તો હો આયોજનમાં જબર કર્યું મેં.
એમ
ખરસામ તો પહોન આપડું એમ તો હું કેવો જો જેવો તેવો માણસ છું.
એમ
હે, આ લાધાને ક્યાં હાલવાનો હતો?
બસ બસ, હાચી વાત. લાઠાને
એટલે કેમ નહીં હાલવાના? હે,
આ કરસનને હાલો.
આ તો વળી પૂતી બેહારે એને વળી વેસી ચીકી કરજે ખાશો.
બસ બસ બસ.
આ બચો પીવો છે? ચા નથી પીવો.
તારે પીવું છે?
લાવો તમને મોડું, તમે મહેમાન ગતિ હારી કરો ખરા.
બંધાણી બેઠા, બંધાણી
પકડો તા.
બંધણી બેઠા, બંધણી આ બાર.
સેવાનું કામ
ના ના, એ તો સેવા તો ભાઈ કેમેરામેન ને આલી આવો, કેમેરામેન ને કામ હારું કરે ખરા.
આ રાવતા, એ રાવતા,
હા લ્યા,
અલ્યા કીધું વધે તો થોડોક આમ હાલ.
એ તો વાંધો નહીં, ટેન્શન નહીં લેવાનું તારે.
કેમ છો તમે?
રેડી છે.
અલા મને તો ઉમંગ સડે હેલો રમવાનો, મને તો ઉમંગ રમ રમવાનો સડે.
વગડાવું વગડાવું?
હે ના ના, એ ભોળા નથી વગાડું બધું.
એ વગાડ, એ વગાડ, વગાડ. ના ના, રમવું હે, મજા આવે ઘડીક રમવાની.
હા, સા તો પી લેવા દે.
વગાડ વગાડ.
વગાડ તો લ્યા ઢોલી.
હા થાચા હો, વિહમલો વિહમલો.
છાજા છાજા
એટલે સાપી હોય
ના સાતો હું નથી ગરમીનો ઘણો પીધો. આપણે તો ખાલી સેવા જ કરો બસ.
તારા કરશે ને
અરે તું ઢેસી રે સોનો મોનો, તું ઘણો બોલ્યા
તું પાડાની ગોળ પીને.
એટલે એટલે કેમ દોઢું બોલો?
વગર.
એ રાવતા હું શું ખબર છે
એ ઈ તો બધું પટી ગયું. હવે અડધો ખર્ચો થયો હે બે હજાર રૂપિયા ભાગ લાવો બધા. હા ચા ચા હેરો આ બે ને રમેલું
આવડો હું મારે ભેંસ દોન મારે એ આવડો પણ પાછો
આમ બે સર ભાગ લેવાનો બધે પાસે પાછા આપી રે.
પપ્પા પપ્પા ભાવ
મેલો હમણાં એક ભાગ આપણી થોડી એરું છે.
એટલે
એટલે આ ચમ આમ થાય ઘડી ઘડી.
બેસ બેસ
હા ઝાલુ ભાઈ પાસે ઉભા કરવા પડશે મારવા.
તો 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 ભાઈ આમી આ પીરો નહીં હાલવાના બે.
બે બે આપી દે. ઉવે જય ગણપતિ દાદા, મેં આટલો ખર્ચો કર્યો છે તો મને આગળ લઈ જાતો ને કરસનને લાધા તો ચોઈ ના લઈ જતા. હું
અલે હરખો બોલ હરખો.
હું રેડી બોલું છું.
આ તો મુઈ ગયા ઉજાગરો છે
ઈ તો પોતા પાસે ભાગ લેવાનો છે ને એટલે ભાગ તો લેવો પડે ને.
એવું એવું હે કેટલા પોત કેટલા હાલે બસ
પોતી સાતસો રૂપિયા. છોકરો મજા કરો, મજા તમતા ડિસ્કો કરો ને હેન આનંદ કરો. ગણપતિ દાદાનો અવસર આવ્યો છે. શું છે તારે?
અમાય આમ
હે શું છે? શું
હવે કોક પૈસા પૈસા ઉલાડો બાબડા ઢોલીને કોક ખારું રે.
આયરો બાબા બાબા પૈસા ભાગ્યો ગીજામ પડ્યા છે
સે તારા કને
એટલે ત્યાં બેહારે તારે ઉડાડવાનો હોય ફોટો કરી.
એટલે બધાનો ભાગ લેવાનો. ભાઈઓ ભેગું રહેવું પડે. હુએ
એ તો ભાગ આલશે પણ ઉડાડ તો ખરી.
ભૈયાનો ભેગો ભોડું ભંડોળ કરવાનો, પૈસા લેવાના મારે.
એ તો ભાઈ હાલશે ના ભાઈ, તું એકદમ ત્યાં કરને કર.
ના દાદા સાહેબ પી રહ્યો, પૈસા લેવાના હજી તો મારે પેલા પણ તમે સટકી દો બધા.
ના હજી તો પીવો
અને એવી સ્કીમ રાખવી હાલ તો જે સારું રમે ને એને અગિયારસો રૂપિયા ઇનામ.
હા
હોવે
એમાં તો આ બંકો પાકો છે.
તો આ ભાઈ આપણે શિવો ભાઈ બેઠા ને ઈ ઓલા શું કે જજમેન્ટ રહેશે, કોણ સારું રમે ને ઈ કે છે.
હા હા રમેશ લાલ એમ તો આ બંકો છે.
ના ના ઈ હારા, ઈ આમ તો આગેવાન,
અલા બાઈકમાં બંકો એકલો ફરે ભલભલાન ભમાવે.
હું પાછો
ઈ આગેવાન પણ કરે છે,
હા રમેશ ડોન
જે કામડી એની જેવી
આ આગેવાન પણ કરે
ઈ તો આગેવાન તો
કામડી
હા એમ.
બધા આગેવાન છે.
કામડી જબર છે રાતાજી ની.
હા મારા વખાણ કર્યા મારા
હા
એ તારા વખત નહીં કરે તારી પાંબળી ને પાંબળી કાગડા દે કાગડા કાગડો છે
ઈ તો કોમડી મારી મૂળતો. એ પાઘડી કેવાય પાઘડી મોચમ.
હું તો નહીં નહીં બે દાડાથી
કાગડો.
એ તું સા ઢેસી ચાલુ ઢેસેરું કેટલી પિયાલી પીજવારો.
એ વગાડો વગાડો
અલા ઓ હો હો હો
વગાડો વગાડો
વગાડો વગાડો વગાડો.
એ વગાડ દો તમે વગાડ દો.
આજના જમાના પ્રમાણે બનાવ્યું છે.
એ વગાડો વગાડો ડીજે વગાડો.
બરોબર છે, બરોબર છે, જય હો.
એ દેશીની પોટલી.
તારે શું છે હે?
એટલે તાર શું છે?
એ નીચે બંધ કરો ભાઈ, નીચે.
આ વળી એક તો વળી ચા નું હોય વેચ કરેલું છે,
મારે નથી રમવું, મારે મારે નથી રમવું. મારું મારું આયોજન તો બધું શું હે?
એટલે ચા નો દાદાગીરી કરેલો છું.
એટલે ઈ તો એનો નવાઈના પૈસા ભર્યા છે એટલે
મારું આયોજન તો બધું શું હે? મને મારે બધા હે, મને છે ને મારે તમે હે?
એટલે તું તું કઈ મોટો દાદા નહીં કઈ.
પચીસો રૂપિયાનો ખર્ચો કર્યો મેં હું
એટલે આપણે એમાં ઘણા ઘણા કરશે.
એટલે આને પૈસા આલવા પડશે ને કાર્ય.
ભાગ લાવો મારો, હેડો પછી દાદાગીરી કરો તમ તાર.
આ તો નહીં.
એટલે ફોન છો મારો ફોન ઉભો ઉભો લાવો તો મારો ફોન.
ચોવીસો રૂપિયા, આઠસો રૂપિયા મારા ખાતામાં ટ્રાન્સફર કર લાવો કરશે. નંબર નાખ રાવ તો ડોલ
આ તો દોઢ ક્યાં છે?
હાલે પચીસો રૂપિયા પંદરસો નાશા પર હવે ગણાવતો નહીં.
આ તો દોઢ હે.
લાધન કે નાખે
ઈ તો મેં લાધાનાવતીના નાશા પર.
હારું આવ દો આવડો છું તારું
જા જાવ છે તો રડાવો. આપણે હવે બધું પરસાદી નું આયોજન કરાય.
આરતી કર, આરતી કર.
પરસાદી પરસાદી ધરવાની છે.
તો તો ખાઈને દોરી
અંદર પડી લેતો આવજે જાતે, અંદર પડી જાતે કસે લેતો આવજે પરસાદી
લેતા લેતા
એટલે તો ગઈઢો થઈ ગયો છે.
ટાઈમ જાત જા તાર તો
લેતો આવી જા. આપણે અમે ઘડીક બિહામણો જાતે.
એ રમેશભાઈ તમે લેતા આવો તો
આવે
રમેશલાલ દાસ એ તો આગેવાન છે. જો બેહો ઘડીક.
આગે હોય
એ આ શંભુભાઈ વાળા પણ જબર ઓય રમો નોય. ઓહો આયો આયો છોકરો પણ ડાયો હો ભાઈ, જગુભાઈ વાળું. હે લાવ રમ દે, મને થાક લાગ્યો ઘડી. દાદા તાર રમવું જ રમ.
હું તો થાક્યો. ઓલું ઇનામ રાખવાનું હતું ઈ ઇનામ.
હે ઇનામ નહીં રાખું.
પથરા રાખ, પથરા પથરા લે પથરા. ઇનામ વાળી.
હે કેવું લાવ્યું મેં?
અને આને એકલા એકલા રમાતા કોઈ ઘરની વચ્ચે રમાતા ખબર ના પડે.
એટલે આવો આવો આવો
હા,
આવરા મહેમાન આવરા.
આવો, તમે આવો.
રમો રમો.
આજા હો હો હો.
એટલે તમારે નથી રમવું?
અરે પ્રસાદી લેવાની અને હોય પ્રસાદી તો હોય જ કે તો શાની ભગવાન ગણપતિ મહારાજની ના હોય તો ક્યાં હોય પ્રસાદી તમારી હોય.
ઈ ઈ
દર્શન કરો, દર્શન કરો, દર્શન કરો પેલા ભગવાનના.
દર્શન કરો પેલા.
હલો,
હા એમ કહો કે આગળ ન જાય, રાવ તો આગળ જાય.
ભાદરવાનું ભલું કરજો.
પ્રસાદી લઈ,
ફેરાવણમાં દશામાના વરસમાં મહાદેવનો આખો મહિનો હતો.
એ પ્રસાદી દાદા પકડે થાળી પ્રસાદી કાઢો.
ગાડી લે રમવા ભાઈ આયા રમવા.
હા રમો
રમશા પડા થોડાક.
રમો રમો.
એકલા એકલા એકલા
રમો રમો.
રમો રમો થોડાક રમો.
પણ મેં તો મારી જિંદગીમાં મારા બાપે ને મેં નથી પૂછ્યો ને મોટા
શેકિયા ગામના ભમાવું હે?
ભમાબાના નથી મહેમાન છે.
પારકા ગામના પાદરમાં આવીને કે છે રમા રમા તો ઓળખા પારખા ને કોઈ નહીં.
થોડાક રમો બરાબર.
રમો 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 એક રમો.
એક આટો રમો પરા.
તો હવે તો કરવી ડ્રાઇવિંગ કરવી તો કોઈ રમત કરવી કોઈ મોટી મોટી પાઘડીઓ પહેરાવી છો, અમે ચટાવાળા છો.
તમે કોમેડી કર્યા વગર બે નથી બોલતા એટલી વાત ગામના બંકા સા હુએ.
એ એ આમે મહેમાન છે.
ભમાવું હે?
અમે અમે છે પારકા ગામમાં આવી દાદાગીરી કરે છે તોય તમે અમને બસમાં એમ પડી કહો છો એટલે ચમ કોઈ બોલતા હે?
છે શું હે? શું હે?
પ્રસાદી કરવાની પકડે થાળ પ્રસાદી કરવી છે. હા ખા બોલ હાલ ધરાય.
અલા અલા ગણપતિ દાદાના દર્શન કરવા આવ્યા છે વચમાં વચમાં ઊંઘતી પડ્યા છે.
આમ ના
મહેમાન છે મહેમાન.
એકલા એકલા ભાડા છે એટલા ને
શેકિયા પછી કે ગામના
ટંકર લઈને આયા ટંકર.
પારકા ગામના પાદરમાંથી આવે છે છો.
એવું એમ?
હા તો હા તો તો વાંધો નહીં.
મન મન હાલો તમને મન હાલો. આ બાય આવતા હા બે બે
અરે મારા મન તો આવી જાય એટલે કેવાય લે.
પ્રસાદી લાઈ મેં લાઈ મેં મેં ખર્ચો કર્યો બધો.
ભાઈ મુખી તો લાવે એટલે તો ભાઈ પછી તો માથે જ મેલી ગયો ને.
એ મને મુખી કીધો, મને મુખી કીધો, મને મજા આવી. એ ભગવાને ધરવાની છે.
એવું એમ?
લેવા ના છોકરા હોય.
અરે ક્યાં ગયા?
મને જબર કર્યું.
કેવું કર્યું આને?
હે ભગવાનને પ્રસાદી કરજો.
પૈસા ઘરે જ પર હવે.
હા ભગવાનને મેલો પ્રસાદી હું આવી છો બધાય.
મેલો.
હમણાં એકાદ બંગાળમાં છો, બંગાળમાં ભાઈ.
હા
હા બોલો.
અને બંગાળમાં છો ને, બંગાળમાં
આ પાઘડી બોધો, પાઘડી મારી છે.
પાઘડી.
હું આગેવાન છું, મારું છે આ ટપકું.
હા, પ્રમુખની તો વાત નતા, પણ તમે કોઈ માને રાખવું પડે ભાઈ.
મને પ્રમુખ કીધો, મને તો મજા આવ્યો ભાઈ.
આ તો અરે ભાઈ હોય એટલે કેવું જ પડે ને. હા, અરે મન ક્યાં તમે છોટલી કેમ રાખો?
Thank you thank you thank you. હા આ તો ગોમનું હોય બોજ છે.
છોટલી છોટલી મારા હિન્દુસ્તાનમાં છોટલી જોઈ, છોટલી જોઈ, છોટલી ખીચો થઈ ગઈ મારી આ.
શું વાત કરે?
હા હા, તો આ ભાદરવાળા મહિનામાં આપણે ગણપતિ દાદાનું આવાહન કર્યું.
હા શું તો હે? હા હા
હા
હા, અને જ્યાંથી ગણપતિ દાદા બહાર્યા ત્યાંથી પ્રસાદ કેટલો છો આ દાડા સુધી?
હા હા અમારે કોને પચાસ હજાર નો છો?
ઉવા ઉવા
મેં મેં ખર્ચો કર્યો, મેં મેં કર્યો.
પચાસ હજારનો પ્રસાદ છે. હા,
મારા મને પ્રમુખને મારે આગળ
આખો દી ગણાય ગણાય કરે છે.
આ સમ આ સમજણમાં લીધું હતા કે તો મારે ખરા, બીજું તો પ્રમુખ તો ગમે તેવો પર
એટલે એમ નહીં, એમ નહીં, હું ગણાવું છું ને એટલે પૈસા તો ગણાવવા પડે.
ગળામાં પડે, હિસાબ તો હાલવો જ પડે ભાઈ.
હા પૈસા બેઠા હન હિસાબ આલવો પડે.
મગજ હે ભાઈ, હા, હિસાબ તો હાલવો જ પડે.
આખો દિવસ ના ગણાવવાનું હોય, એક
હા
હા તમારે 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 મદદ કરવી હોય પૈસા આલ દો પાછા મને
દિવસ એકદમ કહેવાનું. આખો દિવસ આ તો ગણાય ગણાય કરે.
હા, પૈસા
પૈસા. હાલે હાલે નહીં,
પૈસા
મારા દેવા લાગે હો.
આ લુખો છે પા, હું લુખો છે ઈ તો કાલ હાલ દો તો
હા, પૈસા. હા,
લખાવ તું પડા.
પૈસા.
મો આપણ શું લગતા આવડે મને?
બાબા તું તો પાછા લખાવ દો.
એ તમે નહીં કીધું આને કો આગેવાન.
તમારા મુખે તમને લગતા આવડે?
વો મને તો બધું લખતા આવે. માઇન્ડમાં લખું, માઇન્ડમાં
હા,
અમારા ગામમાં અમારા ગામમાં ઢોઢું બોલે કોણ ખબર?
કેટલા લખાબા?
આ બેઠા.
આ ખુદ પણ આ દોઢાઈ નું ઘર છે.
પચીસો પચીસો ને ચારણા
હા
હા
અઢી રૂપિયા નથી લઈને પોણા બેન પાયેલી લખી નાખો. હા,
લખ લખ લખ.
અલ્યા તારી આ તો હલવાયા.
આ તો મારા કરતા માથા ભારે.
કાંઈ દીધું નહીં, હું પરસાદી બધા આલું પડે.
પ્રસાદ આલો, પ્રસાદ મહેમાન ને આલો, મહેમાન ને પેલી
હાલો.
હા ગણપતિ દાદા થાર તો ધડ્યો પર
એ ભાઈ તો પાંચ જણા હોય તો પરમેશ્વર કહેવાય. અત્યારે તો ભાઈ હવા હો જણા જેટલા લાગો છો.
પરસાદી લાધાન તો નહીં આલવી, કરશન નહીં નહીં આલવી. હે શિવરામના લેદોરી તમે લો લો બકા પરસાદી તો બધાને પાસે હાલ લે પરસાદી લે
એ ગણપતિ દાદા જ્ઞાન ગુણ સાગર કપિલ કુશલ.
લે
તમે લીધી
રમેશ લે લો
મને તો આવતા નથી આયા મારા બેટા. મને તો નાખો જ નાખો ગણે છે.
સોની સોની લઈ લીધી છે.
નથી લીધે પણ
હા,
લાધાઈ હા લાધાઈ લખો પણ ઈ તો
નથી લીધું. હવે રહી રહીને આવ્યો છો.
અલા તોય એકલા એકલા આલી બધા હોતા ને આલી જાય તોય ક્યાં બરાબર લઈને આલો છો? વાત કેવી કરો આયા?
મારા ખામાં છે, મારા ખામાં છે.
અલા આ તો ઠીક વાત છે, આ તો બધા છો ના હો તો
આબરૂ
ખૈરો ખૈરો
અલા મૂકીને આબરૂ કાઢો યાર.
આબરૂ કાઢે એમ છે.
આ તો બહાર ના પડે છે ને કે પેલા એમને મારું તો એ આપડી મોટો તું
ગાબડી મોઢો
ગમી મોટો
આપણા ગુજરાતની સંસ્કૃતિ કેવી છે?
આ આ જો આ જો આ જો
ગેલું ગેલું બોલ. ગણપતિ અમે પૂછ ન રખાય.
હે મહેમાન આયા છે, ઘણું બોલતું નહીં ને ભાજી પર હુએ.
ત્યાં છે ને બહાર નાખીને હું એ ભલે રહ્યા કેમારા ના.
આ પણ અમે શેમાડાના શેમના છો. આ તો ગામડામાં આયા છો.
આ લ્યો લ્યો બેઠા થાય, શું કરવાનું?
એ પ્રસાદી ખાઈ રહ્યો પા દેશી ઢોલના તાળે રમવાનું હે.
શું છે?
કઈ જા દાદા, મહેમાન પાસે ન જા.
એ એ મહેમાનને નજરે હરખું જોવો મત.
એ હળદો આપણે ડીજે ઢોલ.
આ પરસાદી લેવા આયા તો ખાવા આયા તો ખાતર પડવા આયા.
એ વગાડો વગાડો, દેશી ઢોલના તાળે વગાડો. બે જેટલો ભારે, બે જેટલો.
શીખે ક્યાં ગામનું ભમાવું?
બોલો શ્રી ગણપતિ દાદા ને, બોલો શ્રી ગણપતિ દાદા ને.
જય જય
હા, હવે આપણે પૂજા નવદારા કોણ કરશે?
હે,
રામતો
હા, તો આપણે ફાળો આલો રહ્યો એના હાથનો મને. હા, એટલે પંદરસો રૂપિયા કઈ તો મોટો નહીં થઈ જવું હે.
હાલો હાલો નહીં મારે.
એટલે પંદરસો ફોન કરાયા, ફોન પે કરાયા આપડા તારા.
પંદરસો કઈ ન થાય.
એટલે હવે જે થશે ને એ છેલ્લે દાડે આલીશ રે તને તને તારા મોટ.
હા, એ તો હવે એ તો હવે હું કરીશ બધું ને. વિસર્જન ના વિસર્જન ના દાડે બધા આવતા રહે દો. જય માતાજી.